નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ બોલતી પુસ્તકમાં. આજની વાર્તાનું નામ છે ડૉક્ટર પોલ મેન્સફિલ્ડ, ઓફિસ ઉપરના માળે. Appalachian પહાડી પ્રદેશમાં કોલસાની ખાણો વચ્ચે વસેલા ગરીબ ગામડાઓમાંનું એક ગામ. એ ગામમાં એક ડૉક્ટર આવીને વસ્યો. નામ એનું ડૉક્ટર પોલ મેન્સફિલ્ડ. એ સમયમાં શસ્ત્રક્રિયાના નિષ્ણાંત સર્જન ડૉક્ટર ખૂબ જ ઓછા લોકો બનતા. પોલ મેન્સફિલ્ડ ભણતો ત્યારથી જ ખૂબ તેજસ્વી તારલો હતો. ડિગ્રી લઈને એ બહાર પડ્યો ત્યારે ઘણા જાણીતા ડૉક્ટરોએ એને પોતાની સાથે ભાગીદાર બનવાનો પ્રસ્તાવ મૂકેલો. પોલ મેન્સફિલ્ડે જો ધાર્યું હોત તો પ્રાઇવેટ પ્રેક્ટિસ કરીને એ ટંકશાળ ઊભી કરી શક્યો હોત. પોતાની કાબેલિયતથી એ અઢળક સંપત્તિનો માલિક બની શકત. પણ એ કંઈક જુદી જ માટીનો બનેલો માનવી હતો. એણે તો પોતાના આત્માના અવાજને અનુસરીને કોલસાની ખાણોમાં કામ કરતા ગરીબ ખાણિયાઓની સેવા કરવાનું નક્કી કર્યું અને એટલે જ Appalachian પહાડીઓમાં વચ્ચે વસેલ એ સૌથી ગરીબ ગામ એણે પસંદ કર્યું હતું. એ ગામની આસપાસના પચાસ માઇલના ઘેરાવામાં એ એકલો જ ડૉક્ટર હતો. ગામની મુખ્ય બજારમાં કરિયાણાની દુકાન ઉપર એક નાના ઓરડામાં એણે પોતાની ઓફિસ શરૂ કરી. દુકાન બહારના થાંભલા પર એણે પાટિયું લટકાવ્યું, જેમાં લખેલું હતું, ડૉક્ટર પોલ મેન્સફિલ્ડ, ઓફિસ ઉપરના માળે. એ પછી એનો સેવાયજ્ઞ ચાલીસ વર્ષ સુધી સતત ચાલ્યો. એ વિસ્તારના દરેક ગરીબ ગુરબા માટે એની ઓફિસ જાણે કે થાકેલા અને હારેલાનો વિસામો હતી. એ નાનકડા ઓરડાના એક ભાગમાં એ ગરીબ બાળકોના કાકડાનું ઓપરેશન કરી આપતો, કોઈકને ટાંકા લેતો કે ક્યારેક કોઈ ગરીબ સ્ત્રીની સુવાવડ કરાવતો. કોઈ વળી ક્યારેક બોલાવવા આવે તો પહાડી પર આવેલી અંધારી ગંધાતી ઝૂંપડીઓમાં વિઝિટે જઈને ત્યાં પણ ડિલિવરી કરાવી આપતો. નાના મોટા ઓપરેશન એ નાનકડા ઓરડામાં જ કરતો. દર્દીની બીમારી વધારે ગંભીર જણાય તો પચાસ માઇલ છેટેથી હોસ્પિટલમાં એને બોલાવવાની વ્યવસ્થા પણ નિસ્વાર્થ ભાવે કરી દેતો. એ વિસ્તારના દરેકે દરેક જણનો એ જાણે કે સ્નેહી બની ગયેલો. દરેક એને પોતાના સગા જેવો જ ગણતું. એ વિસ્તારની વસ્તી અતિશય ગરીબ હતી અને લોકોની હાલત સાવ દયનીય કહી શકાય તેવી હતી. દારૂણ ગરીબીએ બધાને લપેટામાં લઈ લીધેલા. પોલ મેન્સફિલ્ડની સારવારનો ખર્ચ એ લોકો આપી શકે તો આપતા, નહીતર હાથ જોડીને આભાર માનીને જવાની છૂટ હતી. ક્યારેક વળી કોઈ ચીજ વસ્તુથી ઋણ ઉતારવાની લોકો કોશિશ કરતા, પણ પોલ મેન્સફિલ્ડને તો આ બધાની ક્યાં પડી હતી? એ બંદો તો ભગવાનનો સાદ સાંભળીને જ કામ કરતો હતો. એને તો ટાઢ, તડકો, ફી કે ફ્રી એવું કંઈ પણ જોવાપણું જ ક્યાં હતું? એને તો એ ભલો અને એનું કામ ભલું. એક વખત Appalachianનો પૂરો પહાડી પ્રદેશ ફ્લૂના પંજામાં સપડાયો. લોકો ખૂબ હેરાન થતા હતા.
મૃત્યુ પણ પામતા હતા. એ વખતે પોલ મેન્સફિલ્ડ રાત કે દિવસ જોયા વિના કામ કરતો. છાપરીએ છાપરીએ અને પહાડીએ પહાડીએ એ ફરતો. ઘરે ઘરે ઇન્જેક્શન અને દવાઓ પહોંચાડતો. થાક, ઊંઘ, ભૂખ, તરસ વગેરે બધું જ જાણે વિસરાઈ જ ગયું હતું. હજુ માંડ બે ચાર ક્ષણ આરામ કરે ત્યાં તો દરવાજે ટકોરા પડતા. એ તરત જ જાગી જતો અને આવનાર વ્યક્તિ સાથે એની ઝૂંપડીએ જવા માટે ચાલવા લાગતો. પરંતુ એક દિવસ એવો આવ્યો કે પોલ મેન્સફિલ્ડને પોતાને જ ફ્લૂનો ચેપ લાગ્યો. થાકેલા અને ભૂખ્યા શરીરને ફ્લૂએ બરાબર ઝપેટમાં લઈ લીધું. પોતે આમાંથી નહીં બચે એવો ખ્યાલ એને આવી ગયો હતો. બેભાન થતા પહેલાં એણે પોતાના દવાખાનાની રોજનીશી મંગાવી અને દરેકે દરેક દર્દીના નામ અને ખાતા સામે બધું જ ચૂકતે એમ લખી દીધું. ત્યાર પછી એણે દેહ છોડ્યો. એની અંતિમ યાત્રામાં ભાગ લેવા દૂર દૂર પહાડીમાં વસતા ખાણિયાઓએ એ દિવસે કામ બંધ રાખ્યું. પોતાના તારણહારને છેલ્લા જુહાર કરવા આવેલા માણસોથી રસ્તાઓ ઉભરાઈ ગયા. સ્ત્રીઓ, પુરુષો અને બાળકો, જેમાંના ઘણાનો જન્મ એના હાથે થયેલા, એવડી જંગ મેદની બીજા કોઈ પ્રસંગે ત્યાંની કોઈ વ્યક્તિએ ક્યારેય જોઈ નહોતી. છ પહાડી પુરુષોએ પોતાની પાસે જેવા હતા તેવા કોટ અને ટાઈ પહેરીને એની શબપેટી ખભે લીધી. ખબરસ્તાન તરફ જઈ રહેલ એ મેદનીમાંના એકે એક જણાની આંખમાં આંસુ અને હોઠ પર ભજન હતા. પોલ મેન્સફિલ્ડની શબપેટી જમીનમાં તૈયાર કરેલા ખાડામાં ઉતાર્યા પછી પરંપરા મુજબ દરેક વ્યક્તિએ એની કબર પર એક એક પથ્થર મૂક્યો. જ્યારે છેલ્લા માણસે પથ્થર મૂક્યો ત્યારે એ ઢગલો છ ફૂટની ઊંચાઈ સુધી પહોંચ્યો હતો. બધાએ પથ્થર મૂકી દીધા એ પછી પાદરી આગળ આવ્યા. એમના હાથમાં રહેલ પાટિયાને એમણે આ પથ્થરના ઢગલાની ટોચ પર ગોઠવ્યું. એ પાટિયા પર લખેલું હતું, ડૉક્ટર પોલ મેન્સફિલ્ડ, ઓફિસ ઉપરના માળે.
મળે બીજી મસ્ત મજાની વાર્તા સાથે, ત્યાં સુધી બાય.